વિદ્યાર્થી મિત્રો, આપણે સમાસના બે લેક્ચર કર્યા. એની અંદર આપણે ત્રણ સમાસ કરેલા. એની અંદર તત્પુરુષ સમાસની અંદર જયંત કોઠારી જરાક વધારે વિગતે વાત કરે છે, એટલે મને થયું કે ભલે 5-7 મિનિટ પણ તમે તત્પુરુષ સમાસની અંદર થોડુંક વધારે વિગતે સમજો એ ઈચ્છનીય છે. એટલે કોઠારી સાહેબ કહે છે, આ સંસ્કૃત જાણનારાઓને વધારે સારું આવડે. તત્પુરુષ સમાસના ભિન્ન ભિન્ન પ્રકારો અને થોડાક લાક્ષણિક ઉદાહરણો નીચે પ્રમાણે છે. એક, કર્તા તત્પુરુષ. તો કર્તાના સંબંધવાળા અને એ અથવા થી અનુગથી જે વિગ્રહ પામે, તો દેવ દીધું એટલે કે દેવોનું દીધું અથવા તો દેવે દીધું. ઈશ્વર નિર્મિત, તો ઈશ્વર વડે અથવા ઈશ્વરથી નિર્મિત, તો કર્તા તત્પુરુષ. બીજો પ્રકાર કર્મ તત્પુરુષ. કર્મના સંબંધવાળા અને શૂન્ય પ્રત્યય કે ને પ્રત્યયથી વિગ્રહ પામતા, કાં તો પ્રત્યય નહીં, શૂન્ય પ્રત્યય અથવા તો ને પ્રત્યય. કલ્પના ગમ્ય, દૈવાધીન, દૈવને આધીન, મન ગમતું, મનને ગમતું, પ્રાણ પ્યારું, પ્રાણને પ્યારું, દૂધ પીતું, લોહી ઝરતું, છાપા જોગું, છાપાને જોગું વગેરે. ત્રીજો કરણ તત્પુરુષ. મેં તમને સાતેય વિભક્તિ, એના નામ, એના પ્રત્યય કહેલા અને યાદ રાખવાની એક પ્રયુક્તિ પણ બતાવેલી, ને વડે માટે થીનું માં. ત્રીજો કરણ તત્પુરુષ. કરણ સંબંધવાળા અને થી કે વડે એ પ્રત્યયથી વિગ્રહ પામતા સમાસ. તો કપોલ કલ્પિત, કલેશયુક્ત, ખુશ્બો ભર્યા, રસભીનું, તર્કબદ્ધ, કષ્ટ સાધ્ય વગેરે. તમારે વિગ્રહ જાતે ઘરે બેઠા બેઠા કરવાના, એ તમારું લેસન. ચોથો તાદર્થ તત્પુરુષ. તાદર્થ્ય સંબંધવાળા અને માટે પ્રત્યયથી વિગ્રહ પામતા સમાસ. કાકબલી, તો કાગડા માટેનો બલિ. પ્રયોગશાળા, પ્રયોગ માટેની શાળા. તત્પુરુષ તો ખરો જ, સમાસ કયો પૂછે તો તત્પુરુષ સમાસ, પણ તાદર્થ તત્પુરુષ. અભ્યાસક્રમ, ગાડા માર્ગ વગેરે.
પાંચમું અપાદાન તત્પુરુષ. અપાદાન મેં તમને કહેલું કશાકથી છૂટું પડવું. અપાદાન સંબંધવાળા અને થી, માંથી, કરતા વગેરે પ્રત્યયથી વિગ્રહ પામતા સમાસો. ઋણમુક્ત તો ઋણથી મુક્ત, ધર્મભ્રષ્ટ, બ્રાહ્મણેતર, બ્રાહ્મણથી ઈતર, દુઃખ વિમોચક, ગર્ભ શ્રીમંત, સ્વાર્થ રહિત. છઠ્ઠો સંબંધ તત્પુરુષ, સંબંધ વિભક્તિ, જેમાં સંબંધ વિભક્તિ રહેલી હોય અને ન થી જેનો વિગ્રહ થતો હોય એવા સમાસ. ન, નો, ની, નું, ના, આ એના ચાર પ્રત્યય છે. દેવાલય તો દેવોનું આલય, આલય એટલે ઘર. ગૌશાળા, દેશબંધુ, વિદ્યાભ્યાસ, રાજ દરબાર, લગ્નગાળો, બજાર ભાવ, જીવન સાધના, સ્થળ સંકોચ, માંસપેશી, પ્રણય નિરૂપણ, ગામ લોકો, બાંધકામ, હાથ જોડ, ખાદી હાટ, હાથ ચાલાકી, મન માન્યું, સ્પષ્ટ વક્તા, અર્થવાહક, દેશવાસી, મર્મસ્પર્શી, માથાકૂટ, આ બધા સંબંધ તત્પુરુષના ઉદાહરણ છે. સાતમું અધિકરણ તત્પુરુષ, જેમાં અધિકરણનો અર્થ રહેલો હોય અને એ માં કે પ્રત્યય જેવાથી જેનો વિગ્રહ થતો હોય તેવા સમાસ. વ્યવહાર કુશળ તો જે વ્યવહારમાં કુશળ, દાનવીર, સ્વર્ગવાસ, માતૃવત્સલ, વાણીશુરો, વહુ ઘેલો, આ બધા સંબંધ, સોરી, આ બધા અધિકરણ તત્પુરુષ છે. આઠમું અલુક તત્પુરુષ. અલુક જેમાં ઉપરમાંથી કોઈ પણ જાતનો વિભક્તિ સંબંધ હોય, એટલે કે સાતમાંથી કોઈ પણ વિભક્તિ સંબંધ હોય પણ વિભક્તિ પ્રત્યયનો લોપ ન થયો હોય. જો યાદ રાખો, અલુક તત્પુરુષ ક્યારે થાય? જેમાં આ સાતમાંથી કોઈ પણ વિભક્તિ સંબંધ હોય પણ વિભક્તિ પ્રત્યયનો લોપ થયો ન હોય એવા સમાસ. સંસ્કૃતમાં આ સમાસના વધારે ઉદાહરણ મળે છે. દાખલા તરીકે યુધિષ્ઠિર, વાચસ્પતિ, અંતેવાસી. ગુજરાતીમાં ઘોડે સવાર, ગળે પડું જેવા બહુ ઓછા ઉદાહરણ મળે.
નવમો તત્પુરુષમાં મધ્યમ પદલોપી તત્પુરુષ, જેમાં કોઈને કોઈ વિભક્તિ સંબંધ હોય પણ વચ્ચેથી એક કે વધુ પદ લુપ્ત થયા હોય, જે વિગ્રહ વખતે ઉમેરવા પડે એવા સમાસ. કલ્પવૃક્ષ, કલ્પ એટલે વિચારથી ફળ આપતું વૃક્ષ. દહીં વડા, દહીંથી મિશ્રિત વડા. ઘર જમાય, ઘરે રહેતો જમાય. આગ ગાડી, આગથી ચાલતી ગાડી. આપણે મધ્યમ પદલોપી સમાસને અલગ જ ભણીએ છીએ, એને આપણે મધ્યમ પદલોપી તત્પુરુષ તરીકે ભણતા નથી. એટલે મધ્યમ પદલોપી સમાસની ગયા વખતે વાત કરેલી. આ તત્પુરુષ સમાસની અંદર જે ખૂટતી વાત હતી તે આ છે.